પત્રકાર એકતા પરિષદની ટીમ પત્રકારોના પ્રશ્નો બાબતે સી આર પાટીલને મળી. પત્રકારોના બાર પ્રશ્નો જીવરાજભાઈ ધારુકાને સાથે રાખી સાહેબને રજૂ કર્યા હતા. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા અને નીતિન ઘેલાણી છેલ્લા ચાર દિવસથી દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. એ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકાને મળી અગાઉ થયેલી ચર્ચા રજૂઆતની ચર્ચા કરતા તેઓએ પાટીલ સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા આજે રવિવાર ચાર કલાકે એમના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવાતા આસપાસના જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ ધારુકાના વડપણ નીચે સી આર પાટીલને રૂબરૂ મળી બાર પ્રશ્નો લેખિત રજૂઆત કરી અને ચર્ચા કરતા વહેલી તકે ઉકેલ માટે ખાતરી આપી હતી. પત્રકાર એકતા પરિષદ દ્વારા શ્રી જીવરાજભાઈ ધારુકા તેમજ સી આર પાટીલનું સ્મૃતિ ભેટ સાથે શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સતીશભાઈ કુંભાણી, વીણાબેન ચોંડાગર, પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દેવા શ્રય તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી, ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુડાણી, નવસારીથી પ્રદેશ અગ્રણી આરીફભાઈ શેખ, નવસારી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી અજીતસિંહ ઠાકોર, IT સેલના નીતિન ઘેલાણી, રાવ સાહેબ જોડાયા હતા. પત્રકારોના પ્રશ્નોના ઉકેલ માટે શ્રી જીવરાજભાઈ ધારુકાની મધ્યસ્થી માટે સંગઠને આભાર વ્યક્ત કર્યો હતો.